નમસ્કાર જય હિન્દ જય ભારત ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે સ્વયંસેવક સંઘને એકસો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે વિજયાદશમી ઉત્સવનો કાર્યક્રમ તથા મા ભારતીની અસીમ કૃપાથી શ્રી કેશવ સેવા સમિતિ દાહોદના નવીન ભવન પંકજ સદન ના લોકાર્પણનો કાર્યક્રમ દાહોદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું સંઘના રામાનંદજી કાળે અલ્કેશ ગેહલોટ તથા અતિથિ વિશેષ હેમાબેન શેઠની ઉપસ્થિતિમાં યોજાયો હતો સંઘ શતાબ્દીના ઉપલક્ષમાં અને વિજયાદશમી ઉત્સવના નિમિત્તે આજે દાહોદ નગરમાં વિજયાદશમી ઉત્સવનું આયોજન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ શાખા દ્વારા કરવામાં આવ્યું જેમાં શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું આ નિમિત્તે જૈન મુનિશ્રીના આશીર્વાદ પણ સંઘને પ્રાપ્ત થયા સાથે સાથે દાહોદ જિલ્લાનું આપણું નવું કાર્યાલય પંકજ સદન આદરણીય પંકજભાઈ વડવાલાના સ્મરણમાં પણ લોકાર્પણ કરવામાં આવ્યું એનું પાલન કરીને રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્રને ઉન્નત કરવા માટેના પ્રયાસ કરી શકે જેમાં પર્યાવરણનો બચાવ કુટુંબ પ્રબોધન સામાજિક સમરસતા સ્વદેશીનો આગ્રહ એવા જે વિષયો છે એને આગામી સમયમાં દરેક ઘર ઘર સુધી લઈ જવાનું અમારું આયોજન છે અલ્કેશભાઈ કોદરભાઈ ગેહલોત